તો હેલો ગાઈસ મિત્રો, બધા મિત્રો જય માતાજી. આજના બ્લોગ વિડીયોમાં ઠંડીનું કરવામાં આવે છે. જો ગાઈસ, ઠંડી છે અને જો સોમી આજ તો હોય આવી તો ઊંઘ્યું હોય કંઈ બતાવ તમને. સોહમ એ ઊંઘે હા. જો ગાઈસ, સવારમાં વહેલા વહેલા ભીમલું યાદી આવી છે. ભીમો આવી ગયો છે, દોસ્ત મારો. જો ગાઈસ, પોણી મેકી. આજ તો ઠંડી વધારે હતી. બાપુ તો બ્રશ કરો. નાસ્તો થઈ ગયો છે. માસી વાહન કહી રહી છે, જોઈ રહ્યા છો. ઉપરનું લોકેશન બધું બતાવો. અમારા ગામમાં ઉપરનું લોકેશન એવું છે. ઉત્તરાયણના દિવસે પતંગ ચગાવીએ છીએ અને અમારા ધાબા ઉપર પણ પતંગ ચગાવીએ છીએ. આજે કાળી DevDiwali. તો જો, DevDiwali પછી અમારા 10-15 દિવસ પછી અહીંયા પતંગ ચગવા માંડશે. તો જો ગાઈસ, અને ખાસ કરી ધાબા ઉપર અમે પતંગ ચગાવીએ છીએ. તો આજના બ્લોગ વિડીયોમાં હું આ તમને કહું છું કે ઉત્તરાયણના બ્લોગ વીડિયો છે, તમારે જોવા હોય તો DivyaniDigital ચેનલમાં જોજો. જય માતાજી બધા મિત્રોને. આજનો બ્લોગ અત્યારે પૂરો થાય.
હેલો ગાઈસ મિત્રો, બધા મિત્રોને જય માતાજી. તો જો ગાઈસ, આપણે જે તમાકુના ડોકા લતાવું કે આપણે ઉગાવાળા જતા લતાવું કે ચોપા હેડ્યો ચા બા લઈ.
મારો વાસ છે.
આ કરણ જમવા બેઠો છે, એમાં વાઘુબાનું એસબી હિન્દુસ્તાનના વીડિયો જોવા.
કઢી ગોટા, મરચાં પકોડી.
તો ચલો ગાઈસ, તો જોઈ શકો તમે મમતાજીના વીડિયો.
પૂરી પૂરી ખાવી છે પૂરી? આજે બેટા પૂરી ખાવી?
પેલી પૂરી બનાવી યાર.